કેટલીક સદીઓ પહેલા ત્યાં એક ખૂબ જ વિશાળ કાઢ અને અંધારું જંગલ હતું વાંદરાઓનું ટોળું જંગલમાં પહોંચ્યું તે શિયાળાની મોસમ હતી અને વાંદરાઓ થી દેતી ઠંડી રાતોથી બચવા માટે સખત સંઘર્ષ કરી રહ્યા હતા તેઓ ગરમ થવા માટે આગની શોધ કરી રહ્યા હતા એક રાત્રે તેઓએ એક ફાયરફ્લાય જોયું અને તેને આગનો ડબ્બો માન્યો જૂથના બધા વાંદરાઓએ બૂમ પાડી. આગ અગ્નિ અગ્નિ હા અમને આગ મળી કેટલાક વાંદરાઓએ ફ્લાય પડકારવાનો પ્રયાસ કર્યો અને તે છટકી ગઈ તેઓ આગ પકડી શક્યા ન હોવાથી તેઓ ઉદાસ તેઓ પોતાની જાત સાથે વાત કરી રહ્યા હતા કે જો તેમને આગ ન મળે તો તેઓ ઠંડીમાં જીવી શકશે નહીં બીજી રાત્રે ફરીથી તેઓએ ઘણી ફાયર ફ્લાય મૂકી દીધી અને માખીઓને ફૂંકી મારવાનો પ્રયાસ કર્યો તેઓ માખીઓ હતા તે હકીકતને જાણ્યા વિના તેઓએ માખીઓને ખૂબ જ જોરથી ઉડાવી દીધું એક કુંવળ વાંદરાઓની પ્રવૃત્તિઓ જોઈ રહ્યો કુંવળ વાંદરાઓ પાસે પહોંચ્યું અને તેમને કહ્યું અરે એ તો અગ્નિ નથી તેઓ માખીઓ છે તું એમાંથી અગ્નિ નહીં બનાવી શકે વાંદરાઓ કુંવળને જોઈને હસી પડી એક વાંદરાએ કુંવળનો જવાબ આપ્યો અરે જૂનું કુંવળ તને અગ્નિ કેવી રીતે બનાવવું તે વિશે કંઈ જ ખબર નથી અમને ખાલી ન પહોંચાડશે કુવડે વાંદરાઓને ફરીથી ચેતવણી આપી અને તેમનું મૂર્ખામી ભર્યું કૃત્ય બંધ કરવા કહ્યું વાંદરાઓ તમે માખીઓમાંથી અગ્નિ ન બનાવી શકો મહેરબાની કરીને મારા શબ્દો સાંભળો વાંદરાઓ માખીઓમાંથી આગ લગાડવાનો પ્રયાસ કર્યો કુવડે ફરીથી તેમને કહ્યું કે તેઓ પોતાના મૂર્ખામી ભર્યા કૃત્યને બંધ કરી દે તું આટલો બધો સંઘર્ષ કરી રહ્યો છે જ્યાં નજીકની ગુફામાં તારો આશ્રય લઈ લે તમે તમારી જાતને થીજી જવાય એવી ઠંડીથી બચાવી શકો છો તમે આગ નહીં લાગી એક વાંદરાએ કુવડ પર બૂમ પાડી અને કુવડ ત્યાંથી નીકળી ગઈ વાંદરાઓ ઘણા કલાકો સુધી મૂર્ખતાપૂર્ણક પ્રવૃત્તિ કરી રહ્યા હતા અને લગભગ મધ્યરાત્રિ થઈ ગઈ હતી તેઓ ખૂબ જ થાકી ગયા હતા અને તેમને ખ્યાલ આવ્યો કે કુવડના શબ્દો સાચા છે અને તેઓ માખી ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓએ પોતાને ગુફામાં આશ્રય આપ્યો અને ઠંડીમાંથી સટકી ગઈ આપણે ઘણી વખત ખોટું કરી શકીએ છીએ અને અન્ય લોકો દ્વારા પૂરી પાડવામાં આવતી સલાહ સૂચનો લેવા જોઈએ અને સ્વીકારવા જોઈએ